અમે બનાવા છે તૂટી ફૂટી તરબૂચના છોડવાની. તો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. અને કેમ છો બધા મજામાં? તો બધાને ગુડ મોર્નિંગ. ને અત્યારે હવારના વાગી જશે હાથ અને જો જાજીને હેડે એની ગાડી લઈ. તો ગાઈસ, આજના વ્લોગમાં પણ બહુ મજા આવશે, એટલે વ્લોગ એન્ડ સુધી જોતા રહેજો. બોલજો તો ગાઈસ, તમને આવડે તો ગાઈસ ચમ ના આવડે? તો ગાઈસ, મેં ચા પીધી છે એવું બોલજે. નહીં આવડતું? આર્યન જબર બોલે. ગાઈસ, હીરો બનાવે છે બલોર. આ જો કેવું બનાવે બલોર. નહીં આવડતું? બનાવજે. નહીં આવડતું તને બલોર બનાવ? આવડે છે, લે બળી હાલ, લે લે બળી હાલો. તો ગાઈસ, બલૂર બનાવી દીધો છે ને આ જો ઉડાડે છે, ઉડાડજે લ્યા. આ કશું ઉડતું નહીં. નહીં નહીં પકડ લે લે. એ બેટા ચોપડ્યા. તો ગાઈસ, જમવાનું થઈ ગયું છે તૈયાર ને આ પડ્યું બટાકાનું શાક અને છાશ અને બાજરીનો રોટલો. તો ચાલો ફટાફટ હું જમી લઉં. તો ગાઈસ, ખાવા બાવા ખાઈ લીધું છે ને હાલ જાઉં છું હું મંદિર હામો. અને આર્યા કાતરા હું ખાઈ લઉં, જોઈ કે ચેવા છે એટલે. તો ગાઈસ, કાતરા તો તોડી લીધા છે, જો જોવું ચેક કરીને કે ચેવા છે. હારા હે કાતરા. તો ગાઈસ, મંદિરે તો પહોંચી ગયો પણ હજી સુધી કોઈ આવ્યું નહીં અને ઘડીક રાહ જોઉં, જો કોઈ આવે તો બેહું અને નકે ઘરે જશો.
A few moments later.
તો ગાઈસ, મંદિરે તો કોઈ નથી આવ્યું એટલે હું જાઉં છું હાલ ઘરે. તો હળો ઘરે.
તો ગાઈસ ઘરે પહોંચી ગયો ને ઘરે આવીને ખાવા માંડ્યો છું ભૂંગળા. અને કમેન્ટ કરીને કહેજો કે આ ભૂંગળા તમે ખાધેલા છે કે નહીં ખાધેલા. શું ખોરા બબુડી જબર બોલે, તું બોલજે લા. શું શું ખોરા? શું ડબુસ? શું કહેવાના? હે ડબુસ તરબૂચ કહેજે. બબુડી બોલશે તો તરબૂચ કે, જો તરબૂચ તું કહેજે. તને તો આમાં શું આવડે છે? તરબૂચ કહેજે. શું કે? ડબૂસ.
એ તારા તું ટ્રેક્ટર લે, ટ્રેક્ટર આવી ગયું લાશ બાજુ તાર મામા આવી ગયા.
અમે બનાવવા છે તૂટી ફૂટી તરબૂચના છોડવાની. જે રમ્યા જો એટલે યુટ્યુબ પર મારે બનાવતો નહીં, મસ્ત નથી બનાવી એ કલર રેડ્યો વળી પીળો જે વિડીયો નહીં ખાલી એ તો બધું યાદ છે.
વીડિયો પડ્યા છે તારા ભાઈ.
હવે ખાલી મને ઉકાળી આ પાણી ગરમ પાણી
લાડવાનો કલર આવે રેડ જ ને તારો.
એ હવે નાખવામાં આવી તો શું
એવું એવું ના એટલે પણ ધોળી ફૂટી ફૂટી ચાલે.
એ તો તો ગાઈસ તરબૂચના છોડવા કાપીને કઈ નાખશે તૈયાર ને હવે મેળ દે પાણી ગરમ કરવા, કેમ કે ગાઈસ તરબૂચના છોડવાનું ઉકાળવા પડશે ઘરીક પાણી ગરમ કરીને. અને શું પીવે તો શરબ શરબત કે. તો ગાઈસ હું હાલ ખોડનું પાણી બનાવું છું, કેમ કે પાણી જોઈશે ખોડવાળું, કેમ કે ખોડને ઓગાળીને પાણી ગરમ કરવું પડશે, કેમ કે ગાઈસ પાણી ગરમ કરીને નાખવો પડશે તરબૂચના છોડવાના કટકા. તો ગાઈસ તરબૂચના છોડવા થઈ જશે ગરમ એટલે પાણી હવે એમાંથી કાઢી લે. હવે ખોડે ઉકાળવા મેલ, એટલે ખોડનું પાણી ઉકાળવા મેલ દે અને એમાં નાશ કરવા હવે સાળે. તો ગાઈસ તરબૂચના કડકાના છોડવાના તો ગાઈસ તરબૂચના છોડવા તો ગાઈસ તરબૂચના તો ગાઈસ તરબૂચના છોડવાના કડકાને નાખશે હવે ખોડવાળા પાણીમાં, કેમ કે બેને ઉકળવા દેવા પડશે વીસ મિનિટ. નાખ દે છે
નાખજી
આ ચમ એવું શું પડ્યું છે? આવે
બધી થોડી થોડી નાખી.
બધી નાખ દે.
ના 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 ના, ઓમ કર ઓમ કર, ઓમો નાખ ઓમો નાખ.
ના લા, એટલે પોણી છે મોય.
રેડ દેડ હવે. હા જો રેડી લે, પોણી કમ્પ્લીટ કોમ આવી એટલે. ના હજી રેડ. લાવ આડું ભોડું ક્યાં ના થોડું બરો.
તો ગાઈસ, તરબૂચના છોડવા થઈ જશે ગરમ અને હવે ખોડનું પાણી બહાર કાઢવું પડશે. તો ગાઈસ, અમે તો રૂમાલ કરીને કાઢો છો પાણીને, તો તમે ગમે એ કરીને પાણીને કાઢી લેજો.
રકબી કાઢ લે, રકબી કાઢ લે, રકબી
ના થાય હવે, કાળો નહીં થાય.
મેલ દે, બરાબર મેલ દે મેલ દે.
વી વી જણા કજી ભેગા પીધું.
કુમળ જે બળી બળી બરાબર. થોડું કોક બીજું હોત ને લુકડું બોકડું તો આમ દબાવતે ફાવે.
તો ગાઈસ, પાણીને તો કાઢી લીધું છે, તો હવે ઓને હુકવી દઈશું.
ઓમાં ઓમાં નાખીને પછી જુદી કરી. બસ હું લુંદો લઈને ઓમ ભરે કરે ગુદા ભરે કરે.
એ તો હમણાં આપણે છેલ્લે બધાને કહેવાનું કે ચે લાગે રે.
આમ આમ બધું ફેલાય ને.
આપણે કે હુકવા મેળ દીધી છે. હવે બર્થડે છે ને, લાવો લે ચોકલેટ તો લાવો.
ચોકલેટ ટૂટી ફૂટી કો ટૂટી ફૂટી
આ ભાઈ બર્થડે ચોકલેટ લાવો તો.
બનાવવા આલી તો ગોબરની.
પેલો વાદરો અધર સડી રે ભાલ્યો, એ હાથ લાંબો કરે વાદરો, એ ઉતરી ગયો. તો ગાઈસ, નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર ને એવામાં કે હવે તૂટી ફૂટી પેલું ચેક કરવાનું છે, એટલે બપોરે જે બનાવી હતી એને ચેક કરવાના. ભાઈ ચેક કરે, ખાજી લે.
મસ્ત બની.
અમાર ભાઈ ચેક કરજે, ચેક કરી લે. હારી હે. અરે પણ ઉભો રહી ગયેલા છે દોડે.
એક લે ના
અસલ છે. તમે એ પણ ઘરે બનાવીને ચેક કરી કહો છો કે કેવી છે. આ તો કલર નાશો તો વધારે સારી થોત, પણ કલર નહીં નાખે એમને એમ છે.
એટલે આપણે ખોટ ના છે અને ખોટ નેતારી ભરી છે એટલે દબાઈ નથી કાઢવાની, તો ખોટ તો તાન બધી નેતરી ગઈ.
હમ હમ હવે પાઈને રાખવાની છે આપણે ભાઈ, બધા તાર મમ્મીને રાખવાની છે.
હા.
તો ગાઈસ, તૂટી ફૂટી તો ખાઈ લીધી છે અને આ ભાઈ આખી ડીશ લઈ લીધી છે વાની તૂટી ફૂટીની. જબર ભાવે હે, જો જબર ભાવે છે. તો ગાઈસ, હું આવી ગયો છું મંદિરે ને હવે આ વ્લોગને હું એન્ડ કરું છું. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાર સુધી બાય બાય.